શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યમ સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. બોલો દ્વારિકાધીશ કી, ભાગવત ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ, શ્રી રવેચી માત કી જય. ખૂબ સરસ, ધન્યવાદ.
આત્માનો નાતો છે, ખાલી અમારે ઓલો નાતો નથી, જેના સાથે આત્માનો નાતો છે. એવા પૂજનીય વંદનીય શાસ્ત્રી શ્રી પધાર્યા છે, અતિ આનંદ આવ્યો છે. એન્ટાયર ટીમ આવી છે. ખરેખર તમે માનશો નહીં કે આ બધું માહોલ જોઈ અને એમ થાય કે ભગવાન અમને શક્તિ આપો, અમે આવા કાર્યો અવારનવાર કરતા રહીએ. અને આ માહોલ, આ ગામનો માહોલ જોઈને બહુ અતિ આનંદ આવે છે અને બધા તમે પધાર્યા છો એનો ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે કાર્યો છે એ માણસોથી શોભતા હોય છે. અને અથાત આપણે ગામે છેલ્લે 1-2 મહિનાથી જે મહેનત કરી છે એનું આ પરિણામ છે. આખું ગામ ભેગા થઈને, કોઈ એમ કહેતો કે મેં કર્યો છે નહીં, અને ખાસ કરીને પરિવારે કર્યો છે, ગામે કર્યો છે. અને અમારા આમ તો પરિવારના જ એકદમ ક્લોઝ કહેવાય વેલજીભાઈ આહિર અને વિનેશભાઈ સાધુ રાત 3-3 વાગ્યા સુધી જાગી અને આ બધો આપેલો છે આખરીઓ. આ બધો જોઈ, ગામનો માહોલ જોઈ અને મહારાજને પણ મજા આવી જાય. અને ક્યારે પણ મજા ક્યારે આવે? શ્રોતાગણોની હોય ત્યારે. હવે આપણે 7 દિવસ પરમાત્મા પાસે એવી પ્રાર્થના કરીએ, હે પ્રભુ અમને એવી શક્તિ આપ, અમને એવી ભક્તિ આપ કે અમે એકમય થઈને રહીએ, નેક થઈને રહીએ. અને પરમાત્મા પાસે એક જ પ્રાર્થના કરીએ, હે પ્રભુ આનંદદાતા જ્ઞાન હમકો દીજીએ, શીતલ સારે દુર્ગુણો કો દૂર હમસે કીજીએ. આ આપણે ઘણું બધું મહારાજ પાસેથી સાંભળવાનું છે, કથા છે એ શ્રવણ કરવાની છે, ઉતારવાની વસ્તુ છે. અને આ બધું માહોલ જોઈ અને ખરેખર આજે મારા દિલની અંદર એમ થયો કે ભગવાન પરમાત્મા તે મને પાછો મોકલ્યો આ કાર્ય કરવા માટે. એમ થયો કે આ કાર્ય હજી બાકી રહી જતો હતો એટલે ઉપરથી પાછો આવ્યો છું, બરાબર છે. ત્યારે શું મન થાય કે કોઈ પણ કાર્ય આપણે કરતા હોઈએ, આ બધા શ્રોતાગણો, હે ભક્તો આજની એ ઘડી શેરડી આમણી રે, ભાગવત ભગવાન આવ્યાની વધામણી રે, ભગવત ભાગવત આવ્યાની વધામણી રે, હે ભક્તો આજની, હે ભક્તો આજની એ ઘડી શેરડી આમણી રે. મિત્રો, આ અંદરની આત્મા બોલે છે. આપણે કોઈ કલાકાર નથી, પણ અંદરનું આત્માનો જ્યારે અવાજ આવે ને, અને એ અવાજ પરમાત્મા પાસે પહોંચતો હોય. વધારે ટાઈમ આપણે મહારાજશ્રીનો, શાસ્ત્રીજીનું નથી ઓલો કરવાનું. હવે પરમાત્માને સમૂહમાં પ્રાર્થના કરીએ અને સાતે સાત દિવસ કોશિશ કરજો, સારા વિચારણ, સારા આચાર સાથે મંડપમાં આવીએ અને સાતે સાત દિવસ, દિવસ અને રાત એવી મહેનત કરીએ, એવી મહેનત, એવો શ્રવણ કરીએ કે ભગવાન આપણા બધાનો ઉદ્ધાર કરી નાખે. જય શ્રી કૃષ્ણ.
હા. કથાનું સત્ર વ્યાસપીઠમાં કથા પ્રારંભ સવારના 9થી 12 રહે છે અને બપોર પછીનો સત્ર નંબર 2 3થી 5:30 સુધી રાખવામાં આવેલ છે. આજે પ્રથમ દિવસે ધાર્યા કરતાં પણ મોટી સંખ્યામાં ભાવિકો અને સમસ્ત ગામ લોકોએ હાજરી આપી છે. એ બહુ અતિ સુંદર કાર્ય જોઈ અમને ખૂબ ખુશી થાય છે. કેટલી કથાઓનો કચ્છના આયોજનમાં 30-35 વર્ષથી અમે આમાં સક્રિય હોઈએ છીએ. આ કથામાં ગાગલ પરિવારમાં અમે ફક્ત નિમિત્ત બની રહ્યા છીએ સાથે, અને એના પૂરક બની સાધુ સંતોની સેવા થાય, મહેમાનોની સેવા થાય એ કાર્ય છે. આજે શ્રી રાસના ગાયકો, સારા એવા કલાકારો હાજરી આપશે અને બહુ બહોળો સમુદાય રાત્રિનો સમય પણ હાજર રહેશે. આજુબાજુ ફક્ત કચ્છની, ગુજરાત, સૌરાષ્ટ્રથી પણ લોકોને આ કથાનો ભવ્ય એવો રસ છે. અને એમાં ગાગલ પરિવાર એનઆરઆઈ તરીકે મારા તો કુટુંબીજન છે, પણ એનો ભાવને લાગણી જોઈ દેશ વિદેશથી લોકો પણ આવી રહ્યા છે અને વક્તાશ્રી એનો પણ અંગત ભાવ છે. અને અમે સૌ આ કાર્યમાં ઉપરત બની રહ્યા છીએ. અમારે સૌને એક ભગીરથ પ્રયાસ છે અને આપ આપની ચેનલથી આ કથાને વધુ વ્યાપ અને વધુ પ્રસારિત કરો એવી અમારી અભ્યર્થના છે.
વિના સહકાર નહીં ઉદ્ધાર, એક જાણીતી કહેવત છે. અને ધનજીભાઈની અને એના પરિવારની એક લાગણી હતી, સંકલ્પ હતો, પણ ગ્રામજનોએ જે ઉત્સાહથી આજે જોડાણા છે, ખરેખર ઘણી બધી કથાઓમાં અમે જતા હોઈએ છીએ, પણ જે આજે 100% ગામની હાજરી જોઈ ત્યારે ખૂબ જ આનંદ થયો. અને મેં શરૂઆતમાં જ કીધું કે સચ્ચે પ્રેમ કી સારે જહાં પે અસર હોગી, વહાં સમજના કહીં ન હોગી તો સમજના તેરી કહીં કસર હોગી. પણ ગ્રામજનોની અને પરિવારજનોની ક્યાંય કસર નથી, એટલે જ ઉમળકાથી જે ગ્રામજનો જોડાયા છે અને સાતે સાત દિવસ જ્યારે આ ભગીરથ કાર્યમાં અને આવા ભાગવત સપ્તાહમાં ભાગ લેવાના છે, ત્યારે ગ્રામજનોને ફરીથી ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના અને પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામના.
આજે આ અટલનગર ચપરેડી ગામ જાણે કે ગોકુળિયું ગામ બની ગયું છે. આ કથા જ્યાં યોજાઈ રહી છે, જ્યાં આ શ્રીમદ ભાગવત કથાનો જ્ઞાનયજ્ઞ થઈ રહ્યો છે, એ ધામનું નામ જ વૃંદાવન ધામ રાખવામાં આવ્યું છે. અને જે કથાના યજમાન છે ધનજીભાઈ, અમે ઘણા દિવસથી એમની સાથે છીએ. આ અમે ત્રણેય જણા એમની આ સહયોગમાં, પણ એવું લાગે કે આ બીઠપવાળો માણસ છે. દાદા મેકણે કીધું કે જીઓ તો ઝેર મથિયો સકર થીજા સેણ, જીઓ તો ઝેર મથિયો સકર થીજા સેણ, મરી વેંદા માડવા રોંદા ભલે જા વેણ. એવા વ્યક્તિત્વ ધરાવતા ધનજીભાઈ અને સંતો પ્રત્યે એમને એટલો ભાવ, એટલી લાગણી કે કચ્છના અને સૌરાષ્ટ્રના લગભગ તમામ સંતોને એમણે અહીં બહુ પ્રેમથી આમંત્રિત કર્યા છે. આપણે જઈએ એમની સાથે જઈએ તો સંતોને આમંત્રિત કરવા માટે, ત્યારે લાગે કે કેટલા પ્રેમસભર રીતે ભાવથી એ સંતો પ્રત્યે શ્રદ્ધા ધરાવે છે અને એ જ એના જીવનની મોટી ઉપલબ્ધિ છે. ધર્મ, સત્ય અને આ જે સનાતન સંસ્કૃતિ છે એમના પ્રત્યેનો એમનો જે ભાવ છે, અનુરાગ છે, એ ખરેખર એનઆરઆઈઓ છતાં પણ આ સંસ્કૃતિ પ્રત્યે જે એમની અટલ શ્રદ્ધા છે એ ધન્યવાદને પાત્ર છે. આ કાર્ય એકદમ સંપૂર્ણ રીતે સફળ નીવડશે એવી પ્રાર્થના છે પરમાત્માને. અમે ધનજીભાઈને કીધું કે આ વરસાદી માહોલ આગાહી એ કે મારો રામાપીર કરશે તો કાંઈ વાંધો નહીં થાય, અને આજ દિવસ સુધી એમાં કોઈ વિઘ્ન નથી આવ્યું. આ કૃષ્ણ કનૈયા ભગવાન કાળિયા ઠાકોર અને રામાપીરે આ એમની જે શ્રદ્ધા હતી એમાં પણ એમાં સહયોગ આપી અને એ વિઘ્ન પણ અત્યાર સુધી ટળી ગયું છે અને હજી પણ ટળી જશે એવી આશા છે. અને ભાઈએ કીધું એમ પહેલા જ દિવસે આપણે જોયું કે કેટલા બધા આ સમુદાયથી આ કેટલા બધા શ્રોતાઓ બહુ શ્રદ્ધાથી અહીં સાંભળવા માટે આવ્યા કથાને. મહારાજશ્રી વક્તાશ્રી પણ બહુ કચ્છમાં નામી વક્તા છે કશ્યપ શાસ્ત્રીજી. એટલે આપના ચેનલના માધ્યમથી અમે સૌને વિનંતી કરીએ છીએ કે આપ અહીં પધારો. બે ટાઈમ પ્રસાદ છે, રાતે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજેલા છે, તો આપ પધારો, પ્રસાદ અને કથાનો આપ બહુ પ્રેમથી લાભ લ્યો એવી સૌને આગ્રહપૂર્વક વિનંતી અને નિમંત્રણ. ધન્યવાદ.
જી ભાઈ, આજે ભાગવત કથાના પ્રારંભ થઈ રહી છે, શું કહેશો?
ભાગવત કથાના પ્રારંભે અમારે એ જ કહેવાનું છે કે ઘણા વર્ષોથી સંકલ્પ હતો કે પરમાત્મા કાંઈક આદેશ આપ અમને તો અમે આ કાર્ય કરીએ. અને પછી મનમાં વિચાર આવ્યો એટલે ભગવાને આદેશ કર્યો અને ભગવાને આદેશ કર્યો એટલે પછી પરિવાર સાથે ડિસ્કશન થયો, પરિવાર સાથે પછી ગામ સાથે ડિસ્કશન થયો. ગામવાળાએ એટલો રિસ્પોન્સ આપ્યો કે રિસ્પોન્સ જોઈને મેં કીધું કે હવે જેમ બને એમ આપણે જલ્દી ભગવાન આદેશ કરે એટલે મહારાજ સાથે ગયા. મહારાજ સાથે મારો આત્મીય શ્રી કશ્યપ જોશી હશે, મારા ઘણા વર્ષોના સંબંધ છે. અને એણે કીધું કે ભાઈ મહારાજ આ રીતે કરવું છે.
તો એણે કીધું કે ઠાકોરજીને અરજી કરો. એટલે પછી અમારે ઠાકોરજી પાસે દ્વારકા ગયા, ત્યાંથી ભગવાન પરમાત્માનું શ્રીફળ લઈ આવ્યા. અને પછી ગામવાળાનું માહોલ જોઈને એટલો આનંદ આવ્યો કે ઝપાટે 30 ઓક્ટોબર આવે 2025 અને અમે આ ભગીરથ કાર્યનો વિચાર કર્યો છે, ભગીરથ કાર્ય પરિપૂર્ણ થાય તો આજે એ ઘડી આવી ગઈ. અને એ ઘડી આવી અને બાઈઓ, ભાઈઓ, માતાઓ, બહેનોનો એટલો બધો રિસ્પોન્સ મળેલો કે અતિ આનંદ આવ્યો કે પરમાત્મા આવા જ કાર્યો અમને કરવાની પ્રેરણા આપો, શક્તિ અને ભક્તિ બે સાથે સાથે આપો. અને અમે પરમાત્માને એ જ પ્રાર્થના કરીએ કે બધાનું કલ્યાણ કરે, સૌનું કલ્યાણ કરે. અને આવા વિચારો આવે એ પરમાત્માની પ્રેરણાથી આવતા હોય છે, કોઈ અમીરીથી નથી આવતા, કોઈ પૈસાથી નથી આવતા. અને આવો માહોલ, આવો ગામ, આવા ગુણીજનો અને આ મારી સાથે જે બેઠી છે, ઊભી છે ટીમ, એ ટીમોનું અથાગ મહેનત પછીનું આ પરિણામ છે. બધાએ સહિયારો પ્રયાસ કર્યો છે. જેટલો જેનો આભાર માનીએ એટલો ઓછો છે. અને પરમાત્માને કહે કે પરમાત્મા તું અમને હંમેશા આવા દિવસો આપજે, એવો પરમાત્માના સાનિધ્યમાં ચરણોમાં વંદન કરી અને હું મારી વાણીને વિરામ આપું છું.